નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 3 એવા શેર વિશે વાત કરવાના છીએ જેમાં 7-7 બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને ટાર્ગેટ પ્રાઇસ પણ સૂચવ્યો છે. તો આ કયા 3 શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ હીરો મોટરકોર્પના શેર વિશે. બ્રોકરેજ ફર્મ નોમુરાએ આ શેરને બાય રેટિંગ આપવાની સાથે 5663 રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ નક્કી કર્યો છે. બ્રોકરેજે જણાવ્યું કે ગ્રામીણ ઇકોનોમીમાં રિકવરી અને એક્સ્ટ્રીમ 125 જેવા નવા લોન્ચથી કંપનીને ફાયદો મળશે. તેને સરેરાશ સેલિંગ પ્રાઇસમાં ઘટાડો જોવા મળશે અને કંપનીના રેવન્યુ ગ્રોથમાં અનુમાનનો 2 થી 3 ટકાની કપાત કરી છે, એટલે કે 5663 રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે હીરો મોટરકોર્પમાં નોમુરાએ. ગોલ્ડમેન સેક્સ બ્રોકરેજ ફર્મે આ શેરને લઈને રેટિંગ આપવાની સાથે જ ટાર્ગેટ પ્રાઇસ 4150 રૂપિયા કર્યો છે, એટલે કે સેલ રેટિંગ આપી છે આ શેરમાં. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીના પરિણામ જૂન ક્વાર્ટરમાં તેના અનુમાનથી ઓછા રહ્યા, સાથે જ તેની સરેરાશ સેલિંગ પ્રાઇસનો ટ્રેન્ડ પણ તેની રાઇવલ કંપનીઓ બજાજ ઓટો અને આઈસર મોટરથી ઓછો છે. બોફા બ્રોકરેજ ફર્મે આ શેરને બાય રેટિંગ આપી છે, તેને ટાર્ગેટ પ્રાઇસ ઘટાડી 6000 રૂપિયા પ્રતિ શેર કરી છે. બ્રોકરેજે જણાવ્યું કે હીરો મોટરકોર્પના શેર નાણાકીય વર્ષ 2026ના અનુમાનિત અર્નિંગ પર 17ના પીઈ ઉપર કારોબાર કરી રહ્યો છે, તેની રાઇવલ કંપનીઓથી સસ્તા છે, એટલે કે બોફા સિક્યોરિટીઝે 6000નો ટાર્ગેટ આપ્યો છે આ શેરમાં. પછી મિત્રો વાત કરીએ આપણે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા ઉપર બ્રોકરેજ હાઉસ શું જણાવે છે. તો બ્રોકરેજ ફર્મે આ શેરોને બાય રેટિંગ આપી છે અને તેના માટે 3417 રૂપિયા પ્રતિ શેરની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીએ નવી thar રોક્સને 12.99 લાખમાં શરૂઆતની કિંમત પર લોન્ચ કરી, એટલે કે 13 લાખની આસપાસ આ કંપનીએ thar tharroxx લોન્ચ કરી છે, જેમાં અર્બન એસયુવી સેગમેન્ટને રીડિફાઇન કરવાની ક્ષમતા છે. નવા મોડલ લોન્ચ કરવાની બાબતમાં કંપનીની નિરંતરતા સારી છે અને માર્કેટને પણ એના આ મોડલ પસંદ આવી રહ્યા છે, એટલે કે બ્રોકરેજ હાઉસે 3417 રૂપિયાને ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને કંપનીએ thar રોક્સને 13 લાખ રૂપિયામાં લોન્ચ કરવાથી સારી એવી રિસ્પોન્સ પણ મળી રહ્યો છે આ કંપનીને. મોર્ગન સ્ટેનલી બ્રોકરેજ ફર્મે આ શેરને ઓવરવેટ રેટિંગ આપ્યું છે અને તેના માટે 3304 રૂપિયાનો ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજે કહ્યું કે 5 ડોર વાળી thar લોન્ચ કરી, જેના રિવ્યુ શાનદાર છે. થારના તમામ વેરિયન્ટનું વેચાણ પ્રતિ માસ 8થી 9 હજાર યુનિટ સુધી પહોંચવાનું અનુમાન છે. બ્રોકરેજે જણાવ્યું કે મહિન્દ્રા પેસેન્જર વ્હીકલ સેગમેન્ટમાં સૌથી ઝડપથી ગ્રોથ કરનારી કંપની છે. પછી વાત કરીએ કે હિન્દુસ્તાન એરોનોટિક પર બ્રોકરેજ શું સલાહ આપે છે. તો જેફરીઝે આ શેરને બાય રેટિંગ આપી છે, તેના માટે 5725 રૂપિયા પ્રતિ શેરનો ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીના જૂન ક્વાર્ટરના પરિણામ તેના અનુમાનોથી 3% વધારે સારા હતા. કંપનીનો ઓર્ડર બુક મજબૂત છે, જે આગામી 3થી 5 વર્ષ સુધીમાં બે આંકડાના ગ્રોથમાં યથાવત રહેવાનો વિશ્વાસ અપાવે છે.
યુબીએસ બ્રોકરેજ આ ફર્મ આ શેરને બાય રેટિંગ આપે છે. 5700 રૂપિયાનું ટાર્ગેટ પણ આ શેરમાં જણાવ્યું. બ્રોકરેજે જણાવ્યું, કંપનીના જૂન ક્વાર્ટરના પરિણામો અનુમાન કરતા સારા રહ્યા છે. આશા છે કે નાણાકીય વર્ષ 2025માં તેની 1 લાખ કરોડ રૂપિયા સુધીના ઓર્ડર મળશે, જે કંપનીની ગ્રોથને વધારે ઝડપી બનાવશે. પછી વાત કરીએ સીએલએસએ બ્રોકરેજ ફર્મે આ શેરને આઉટ પરફોર્મ રેટિંગ આપીને 4731 રૂપિયા પ્રતિ શેર ટાર્ગેટ નક્કી કર્યો છે. બ્રોકરેજે જણાવ્યું, જૂન ક્વાર્ટરના દરમિયાન તેના એબિટામાં 6%નો ઘટાડો આવ્યો છે, પરંતુ ચોખ્ખો નફો વાર્ષિક આધાર પર 14% વધ્યો. રશિયા સાથે જોડાયેલા કાર્યક્રમોમાં વિલંબના કારણે તેના ઓર્ડર બીજા ક્વાર્ટરમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે 3 એવા શેર જેમાં 7-7 બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.